તો કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે આ અગાઉના વિડીયોઝની અંદર ચેપ્ટર નંબર 4 દ્વિઘાત સમીકરણ શીખી રહ્યા છે અને એ ચેપ્ટર્સની અંદર આપણે મિત્રો સ્વાધ્યાય 4.1થી લઈને સ્વાધ્યાય 4.3 તમામે તમામ સ્વાધ્યાયના મિત્રો ભૂક્કા બોલાવેલા છે. એટલે આપણે બધા જ સ્વાધ્યાયના સંપૂર્ણ દાખલા, બધા જ દાખલાઓને પૂરા કરાવેલા છે. મિત્રો, ખાસ જોઈ લેજો, કારણ કે તમને બોર્ડની એક્ઝામમાં અને તમારી કોઈ પણ એક્ઝામ હશે ને ધોરણ 10ની, એમાં તમને ખરેખર એ દાખલાઓ ખૂબ જ હેલ્પફુલ થશે. ક્લિયર છે? ચાલો, હવે આપણે આપણું છેલ્લું સ્વાધ્યાય શરૂ કરવા માટે જઈ રહ્યા છે અને એ છે સ્વાધ્યાય 4.4 નહીં પણ સ્વાધ્યાય 4, બરાબર છે? આ 4.4 ભૂલથી ટાઈપ થઈ ગયું છે, આપણે પહેલાં એને કાપી દઈએ, બરાબર છે ને? 4.4 આવશે નહીં. આપણે સ્વાધ્યાય મિત્રો 4 ચાલુ કરવા માટે જઈ રહ્યા છે, જે આપણું છેલ્લું સ્વાધ્યાય છે, બરાબર છે? ચાલો શરૂઆત કરી દઈએ છીએ આપણે. એમાં સૌથી પહેલાં દાખલા આપણને આપેલા છે, જેમાં આપણે અવયવીકરણની રીતથી ઉકેલ મેળવવાના છે, જે બધાને હવે આવડી ગયા છે, બરાબર ને? હવે કોઈ વિદ્યાર્થી બાકી નહીં રહ્યા હોય કે જેમને ના આવડતા હોય, આવડી ગયા છે. આપણે હવે માત્ર ને માત્ર પ્રેક્ટિસ કરવાની છે. જો ના આવડ્યા હોય તો ફરીવાર જોઈ લેજો, આપણે પાછું બધું ફરીથી તમને સમજાવવાના છે. શરૂઆત કરીએ દાખલા નંબર 1થી, જેમાં આપણને દાખલો પહેલો આપેલો છે. જોજો ખાસ, x² minus 12x plus 35 બરાબર 0. સૌથી પહેલાં શું કરવાનું? તો કે સાહેબ સૌથી પહેલાં તો રકમ લખવાની, બરાબર ને? હા, સાચી વાત છે. સૌથી પહેલાં રકમ લખી દેવાની, x² minus 12x plus 35 બરાબર 0. એના પછીનું સ્ટેપ મિત્રો શું કરવાનું? તો કે ભાઈ પહેલા પદનો સહગુણક અને છેલ્લા પદનો ગુણાકાર. પહેલા પદનો સહગુણક એક્સ સ્ક્વેરની આગળ કંઈ નહીં એટલે 1 તો કહેવાય જ, એટલે 1 ગુણ્યા 35 કરો તો કેટલા આવે? 1 ગુણ્યા 35 કરો એટલે 35 એકા 35 જ થાય. હવે મિત્રો 35ના ભાગ એવા કરવાના છે આપણે, એવા કરવાના છે કે જેનો સરવાળો કરતા 12 થાય, સરવાળો કરતા 12 થાય. અરે વાહ સાહેબ, કેટલું સિમ્પલ છે. 7 પંચા 35 થઈ ગયું ને, 7 ને 5 12. હવે માઇનસ 12 લાવવા માટે શું કરવું પડે? તો કે માઇનસ 12 લાવવા માટે બંને જગ્યાએ માઇનસ માઇનસ જ કરવું પડે ને, તો જ માઇનસ માઇનસ પ્લસ થાય, તો જ 7 ને 5 12 થાય. ગોઠવણી કરી દઈએ અને પછી કાપાકૂપી કરશું. સોરી, કાપાકૂપી તો અમે નહીં આવે, ખાલી કોમન કાઢવાના આવશે. એટલે એક્સ સ્ક્વેર માઇનસ 7x minus 5x plus 35 બરાબર 0. હવે તમારે બે બેના ગ્રુપ કરી દેવાના, બરાબર ને? તમે લાઈન આવી કરો ને તોય ચાલે અને ના કરો ને તોય ચાલે, બરાબર? હું તમને સમજાવવા માટે લાઈન કરી રહ્યો છું બે બેના ગ્રુપ બનાવવા માટે. હવે આપણે ગ્રુપ બનાવીએ તો આમાંથી શું કોમન નીકળે એવું છે? જો કશું નહીં, ખાલી એક્સ કોમન નીકળશે તો એક્સ કોમન કાઢી લેવાના અને અંદર જે બચે છે એ, એટલે અંદર બચશે હવે એક્સ માઇનસ 7 બચશે. એવી રીતે આમાંથી કોમન શું નીકળે? જો અહીંયા 5 છે અને અહીંયા 7 પંચા 35 થાય, મતલબ કે 5 5 બંનેમાં આવી શકે, તો 5 અહીંયા બચે છે, તો એક્સ માઇનસ પ્લસ ફરી માઇનસ અને 5 સત્તા 35 થઈ જાય છે ને. એક્સ માઇનસ 7 એક્સ માઇનસ 7 બંને કૌંસ સરખા આવવા જ જોઈએ, એટલે એક્સ માઇનસ 7 અને એક્સ માઇનસ 5 જે બ્લેકમાં લખ્યું છે ને એ પણ આપણો એક અવયવ જ થાય. એટલે એક્સ માઇનસ 7 અને એક્સ માઇનસ 5 આવી ગયા છે. એક્સ માઇનસ 7 બરાબર એ 0 થાય, એક્સ માઇનસ 7 બરાબર પણ 0 અને એક્સ માઇનસ 5 બરાબર પણ 0. હવે શું કરવાનું? લાઇન કરી દેવાની વચ્ચે મસ્ત રીતે. હવે મિત્રો શું કરશું? માઇનસ 7 છે ને એ પ્લસ 7 બનશે, એટલે એક્સ બરાબર પ્લસ 7 અને માઇનસ 7 5 છે ને એ પણ શું બનશે? પ્લસ 5 બનશે. So this is our answer, this is our answer. ચાલો આગળ વધી રહ્યા છે ધીરે ધીરે. આપણે હવે દાખલા નંબર બીજા પર જઈ રહ્યા છે. સૌથી પહેલાં રકમ લખી દઈએ, ઠપકારીએ રકમ અહીંયા. તો કે 6x square plus x minus 15 બરાબર 0. સૌથી પહેલાં તો બંને પદ જે છે ને, બંને પદ એટલે કે પહેલું પદ અને છેલ્લું પદનો ગુણાકાર 15 ગુણ્યા 6 કરો તો કેટલા આવે? ચલો ભાઈ 10 નવા 90, 10માંથી 9 કાઢો તો કેટલા આવે? તો કે સાહેબ 1 આવે, બરાબર ને? થઈ ગયો આપણો આન્સર. આ પ્લસ બનશે, આ માઇનસ બનશે. પ્લસ 10 માઇનસ 9 કરો તો જ પ્લસ 1 આવે. ચાલો ગોઠવી દઈએ આને, હવે ગોઠવી દઈએ. 6x square plus 10x minus 9x minus 15 બરાબર 0. હવે કોમન કોમન રમી લઈએ આપણે, કોમન કોમન રમી લઈએ. આમાંથી કાંઈક કોમન કાઢો અને આમાંથી પણ કાંઈક કોમન કાઢો. 6 છે ને મિત્રો, તો 3 દુ 6 અને 10 છે એટલે 5 દુ 10, મતલબ કે 2 એક્સ કોમન નીકળશે. 2 એક્સ કોમન નીકળશે એટલે અંદર શું વધશે હવે? તો અંદર વધશે 2 તરી 6 એટલે 3 એક્સ અને 2 પંચા 10 એટલે 10 એક્સ. આમાંથી કોમન શું નીકળે એવું છે હવે જોજો ખાસ. અહીંથી માઇનસ 9ના ભાગ કરો તો 3 તરી 9 અને 3 પંચા 15, મતલબ કે 3 કોમન નીકળશે. અંદર વધશે હવે 3 તરી 9 પ્લસ માઇનસ માઇનસ પ્લસ થાય એટલા માટે, અને 3 પંચા 15 બરાબર 0. સમાન કૌંસ લખો આગળ, એટલે 3x plus 5 અને અહીંયા 2x minus 3, 2x minus 3 બરાબર 0. 3x plus 5 છે ને મિત્રો, હવે શું બનશે? તો કે એને પણ 0 આપી દેવાના અને આને 0 આપી દેવાના, બંનેને સરખે સરખે ભાગે 0 વેચી આપવાના છે આપણે.
3x plus 5 બરાબર પણ 0 અને અહીંયા 2x minus 3 બરાબર પણ 0. હવે અહીં શું બનશે જોજો, આ પ્લસ 5 છે ને, પ્લસ 5 એ માઇનસ 5 બનશે અને 3 છેદમાં આવશે, એટલે આવું બનશે એક્સ બરાબર માઇનસ 5ના છેદમાં 3. ક્લિયર છે ને? એવી રીતે અહીં પણ જોજો ખાસ, આ માઇનસ 3 છે એ આ બાજુ જઈને પ્લસ 3 બને એટલે 3, અને જે બે ગુણાકારમાં હતા ને એ છેદમાં આવશે, એટલે અહીં આપણો આન્સર આવશે એક્સ બરાબર માઇનસ 5ના છેદમાં 3 અને એક મિનિટ, આ શું થઈ ગયું, માઇનસ 5ના છેદમાં 3 અને બીજો આન્સર છે 3ના છેદમાં 2. આગળ વધીએ છીએ આપણે હવે. ઓહ, બરાબર ને, આવા દાખલાઓ જોવે છોકરાઓ એટલે સાવે સાવ ગભરાઈ જ જાય છે કે સાહેબ આ તો અમને ફાવે જ નહીં, આને રહેવા દો. પણ આપણે મિત્રો આવા દાખલાને જ પકડવાના છે, બરાબર ને? આપણે અઘરું કરશું તો ઇઝી આપણા માટે બહુ ઇઝી પડી જશે. એટલે ખાસ આપણે અઘરા દાખલાને પહેલાં જ જોવાના છે, એને સોલ્વ કરવાનો ટ્રાય કરવાનો છે. ભલે ને આન્સર ના આવે, ચિંતા નહીં કરવાની, પણ મિત્રો શીખવા આપણને ઘણી બધી વસ્તુ મળી શકે છે આવા દાખલાઓમાંથી. જો કરીએ છીએ, સૌથી પહેલાં તો આ બધું વાંકું ચૂકું છે ને એને સીધું કરી દઈએ. એટલે શું સાહેબ સમજાવું, જો અહીંયા 4ના છેદમાં એક્સ છે, હા છે ને સાહેબ, માઇનસ 3 છે, હા એ છે ને, છેદમાં કંઈ છે નહીં, કંઈ વાંધો નહીં, એક મૂકી દેવાના, જાણો જ છો બધાય. 5ના છેદમાં 2x plus 3. હવે આમાં કરી દઈએ ક્રોસ ગુણાકાર. જોજો ખાસ અહીંયા કરીએ છીએ ક્રોસ ગુણાકાર. 4 ગુણ્યા 1 કરો એટલે 4 એકા 4 માંથી 3 ગુણ્યા એક્સ કરો એટલે 3x થાય અને છેદમાં એક્સ તો છે જ, બરાબર 5 અને અહીં પણ છેદમાં 2x plus 3 આપણને આપેલા છે. હવે આમાં કરીએ ફરી ક્રોસ ગુણાકાર, એટલે કે આનો આનો ગુણાકાર થાય ને આનો આનો ગુણાકાર થાય, એટલે અહીંયા આવું બનશે 4 માઇનસ 3x, આ વાળું એટલે કે 2x plus 3 અને બરાબરની આ બાજુ આવશે 5 ગુણ્યા એક્સ એટલે 5x. હવે આને આપણે સોલ્વ કરી રહ્યા છે ત્યારે સમજો, 4 લખીએ પહેલાં, એનો ગુણાકાર કરવાનો આખા કૌંસ સાથે એટલે કે 2x plus 3 સાથે કરવાનું. એવી રીતે આપણે માઇનસ 3 લખીએ, માઇનસ 3x લખીએ અને એનો ગુણાકાર પર આપણે આખા જ કૌંસ સાથે કરીશું. ચલો પાછળ 5xના 5x તો છે જ સાહેબ. હવે ચલો સોલ્વ કરીએ આને. 4 ગુણ્યા 2x, 4 દુ 8x plus 4 તરી 12 એટલે 12, માઇનસ 3x ગુણ્યા 2x એટલે 3 દુ 6 અને એક્સ સ્ક્વેર ગુણ્યા એક્સ સ્ક્વેર મતલબ કે એક્સ સ્ક્વેર જ થાય, પ્લસ માઇનસ માઇનસ 3 તરી 9x થાય, બરાબર અહીંયા 5x. Solve કરીએ આપણે આને. જો અહીંયા 8x minus 9x એટલે માઇનસ એક્સ આવે, માઇનસ એક્સ આવે, પ્લસ 12 માઇનસ 6 એક્સ સ્ક્વેર, આ 5xને અંદર નાખો એટલે માઇનસ 5x થઈ જાય બરાબર 0.
માઇનસ છ એક્સ સ્ક્વેરને આપણે આગળ મૂકીએ, માઇનસ છ એક્સ સ્ક્વેર આગળ મૂકીએ, માઇનસ એક્સ અને માઇનસ પાંચ એક્સ સજાતીય પદો છે, મતલબ કે માઇનસ છ એક્સ આવશે અને પ્લસ 12 તો છે જ. મિત્રો પહેલું પદ આપણું પ્લસમાં હોવું જોઈએ, આ તો માઇનસમાં છે. ચાલો ભાઈ ચેન્જ કરો, એને ચેન્જ કરો, તો આને ચેન્જ કરો, છ એક્સ સ્ક્વેર પ્લસ બને એટલે અહીં છ એક્સ સ્ક્વેર પ્લસ થાય, તો આ માઇનસ છ એક્સ છે હવે પ્લસ છ એક્સ થશે અને પ્લસ 12 છે હવે આપણા માઇનસ 12 થશે, બરાબર 0. તમે જોઈ શકો છો કે આ બધાના ભાગ 6થી પડી શકે છે, તો પાડવાના ને. ચલો આના ભાગે 6થી પાડો એટલે છ એક્સ સ્ક્વેર ભાગ્યા 6 એટલે શું આવશે? માત્ર ને માત્ર એક્સ સ્ક્વેર. છ એક્સ ભાગ્યા 6 એટલે ફરી અહીંયા એક્સ અને 12 ભાગ્યા 6 એટલે કેટલા આવશે? 2 બરાબર 0. હવે આપણે બેના ભાગલા પાડવાના છે એવી રીતે કે જેને માઇનસ કરતા 1 આવે, તો સિમ્પલ છે, 2 એકા 2 શું આવે? જો અહીં કરી દઈએ છીએ આપણે, એક કામ કરીએ, થોડીક જગ્યા જોશે આપણને એટલા માટે આ જે છે ને એને કરી દઈએ બટકું, એને કરી દઈએ આપણે બટકું. ચાલો ક્લિયર છે. હવે આપણે અહીંયા ભાગલા પાડી દઈએ. જોજો બેના ભાગલા પાડવાના છે આપણે અને 1 લાવવાના છે, તો સિમ્પલ છે ને સાહેબ, 2 એકા 2 થાય. નિશાનીઓ મૂકી દઈએ આપણે, આ મોટી સંખ્યામાં અહીંયા પ્લસ અને અહીંયા માઇનસ. હવે આપણે ગોઠવણી કરી દઈએ છીએ. જોજો x square plus 2x minus 1 છે એટલે એક્સ લખવાનું અને માઇનસ ટુના માઇનસ ટુ બરાબર 0. હવે આપણે રમી લઈએ કોમન કોમન રમવાનું છે આપણે, એટલે આમાંથી કોમન નીકળશે માત્ર ને માત્ર એક્સ, તો અંદર બચી જાય છે એક્સ પ્લસ 2. અને એવી રીતે આમાંથી કોમન નીકળશે માઇનસ 1 કંઈ નહીં એટલે અંદર બચશે એક્સ પ્લસ 2 બરાબર 0. બંનેના અંદરના કૌંસ સરખા છે ને એટલે આપણે લખી દેવાનું કે ભાઈ એક્સ પ્લસ 2 અને એક્સ માઇનસ 1 બરાબર 0. બંનેને વેચી દઈએ સરખા સરખા ભાગે, એક્સ પ્લસ 2 બરાબર એ 0 થાય અને એક્સ માઇનસ 1 બરાબર એ 0 જ થાય. પ્લસ 2 છે એને હવે શું બનશે મિત્રો? માઇનસ 2 બની જશે અને માઇનસ 1 છે હવે પ્લસ 1 બની જશે. પિક્ચરને અહીંયા પૂરું કરી દેવાનું, વાર્તાને અહીંયા પૂરી કરી દેવાની છે. ચાલો આગળ વધી રહ્યા છે આપણે ધીરે ધીરે. દાખલા નંબર 4, બરાબર મિત્રો, ભલભલાને પરસેવો આવે ને એવો દાખલો છે. શું કહું છું? ભલભલાને પરસેવો આવે ને એવો આ દાખલો છે. પણ આપણને એક વસ્તુ આપી છે મસ્ત રીતે, આપણને સૂચના પણ આપેલી છે જે આ દાખલો તમે કેવી રીતે કરશો એવું પણ તમને અહીંયા આપેલું છે, એટલે આપણે ઇઝી પડી જશે. શું છો સૂચના જુઓ ખાસ. આ માઇનસ 3599 છે ને મિત્રો, એ સંખ્યાના ભાગ પાડવા બહુ અઘરા છે, એટલે આપણને આપ્યું છે ઓલરેડી કે ભાઈ આના બરાબર આપણે હવે આ લેવાનું છે, એટલે આપણને રસ્તો મળશે. જોજો, હા રસ્તો આપણને મળશે, રસ્તો જ ગોતવાનો છે આપણે. ચલો કરીએ છીએ.
X square plus 2x minus 3599 બરાબર 0. હવે મિત્રો ખાસ સમજો, આપણને શું આપ્યું છે? આના બરાબર આપણે હવે આ નાખવાનું છે. જોજો લખું છું હા, અહીંયા x square plus 2x. હવે આ જે માઇનસ 3599 છે ને એની જગ્યાએ મૂકશું આપણે આ સંખ્યા, એટલે કે પ્લસ 1 માઇનસ 3600, બરાબર છે. આપણે શું કર્યું તો કે આપણે આની જગ્યાએ આ બે કિંમત લખી. હવે તમે જુઓ મિત્રો, આપણે છે ને જોજો ખાસ અહીંયા જે આ કરું છું ને હાઇલાઇટ, એટલો ભાગ અલગ કરવાનો છે અને આ જે ભાગ છે ને આ ભાગ એને પણ આપણે અલગ કરવાના છે. આ બંનેને આપણે અલગ અલગ કરવાના છે. હવે તમને ખ્યાલ છે કે ભાઈ પહેલા પદનો સ્ક્વેર પ્લસ 2 ગુણ્યા પહેલું બીજું પ્લસ છેલ્લો પદ, એટલે કે આનો આપણે અવયવ કરશું, આને બરાબરની પાછળ નાખીએ. જોજો ખાસ જોજો, આને અલગ કરી દઈએ એટલે કે x square plus 2x plus 1, બરાબર છે. અને અહીંયા માઇનસ 3600 છે ને એ શું બનશે? બરાબરની પાછળ જઈને પ્લસ 3600 બની જશે. આ ક્યાં ગયું? બરાબરની પાછળ ગયું. હવે આના બરાબર શું લખાય ખબર તમને? નીચે તમને ખબર હશે કે ભાઈ આના બરાબર લખાય પહેલો પદ પ્લસ છેલ્લા પદનો વર્ગમૂળ અને આખાનો સ્ક્વેર, એક્સ પ્લસ 1નો સ્ક્વેર, એટલે આપણને આવું મળે બરાબર અહીંયા 3600, બરાબર અહીંયા 3600. મારે અહીંથી વર્ગ કાઢવો હોય તો અહીં મારે વર્ગમૂળ પહેરાવી દેવું પડે. બધાને ખબર છે એવું કે એક્સ પ્લસ 1 કરવું એટલે કે વર્ગ નીકળી ગયો, તો અહીંયા મારે કરવું પડે છાપરાની અંદર 3600. છાપરાની અંદર શું આવશે મિત્રો? 3600 આવશે. હવે આ છાપરું મારે કાઢવું હોય તો શું કરવું પડે? તો કે તમને સમજાવું, જો સમજો કે આ રૂટ 4 હોય ને એનો મતલબ કે કાં તો પ્લસ 2 કાં તો માઇનસ 2 આવું થાય, બરાબર ને? રૂટ આપણે 25 કરીએ એનો મતલબ કે ખાલી પ્લસ 5 ના થાય, માઇનસ 5 પણ થાય, કેમ કે 5નો વર્ગ પણ 25 થાય અને માઇનસ 5નો વર્ગ એ 25 જ થાય મિત્રો. એટલે અહીંયા આપણે આવું કરવાનું છે, સમજજો ખાસ સમજજો કે x plus 1, x plus 1 બરાબર એકવાર આનું વર્ગમૂળ કેટલું આવે? 36નું, 3600નું, તો કે 60 આવે સાહેબ, એટલે એકવાર પ્લસ 60 અને એક્સ પ્લસ 1 બરાબર માઇનસ 60. આ બંને આન્સર થઈ શકે, બંને આન્સર થઈ શકે. પ્લસ 1 બરાબરની પાછળ જવા તો માઇનસ બનશે, એટલે એક્સ બરાબર પ્લસ 60 માઇનસ 1, એટલે એક્સ બરાબર આવશે 59. એવી રીતે અહીંયા એક્સ બરાબર માઇનસ 60 અને આ પ્લસ 1ને પાછળ મોકલો એટલે માઇનસ 1 થઈ જાય, બરાબર ને? એટલે અહીંયા શું આવશે આપણું? એક્સ બરાબર માઇનસ 60 માઇનસ 1 કરો એટલે કેટલા બનશે? માઇનસ 61 બનશે. હવે મિત્રો ખાસ તમે ધ્યાનથી સમજજો અહીંયા શું આપણે કરવાનું છે. એકચ્યુઅલમાં મિત્રો અહીંયા માઇનસ 61 નહીં આવે પણ પ્લસ 61 થશે, બરાબર છે, યાદ રાખજો.
ચલો આને આપણે ટીક કરી દઈએ છીએ અને પછી આપણે આગળ ભાગીએ છીએ. તમારે મિત્રો આ રીત ખાસમ ખાસ કરી દેવાની છે, બરાબર છે? ખાસમ ખાસ કરી દેવાની છે. આગળ જોઈએ છે આપણે હવે દાખલા નંબર 5મો, એમાં આપણને શું આપેલું છે જોજો ખાસ. 12x² plus 11x minus 15. જોજો 12x² plus 11x minus 15 બરાબર 0. અહીંયા આપણે 12 અને 15ના ગુણાકાર કરો એટલે 15 ગુણ્યા 12 કરો એટલે 15, 10 કરો એટલે 150, બીજા બે વધશે એટલે 30, એટલે 180ના ભાગલા પાડવાના છે. 180ના ભાગલા પાડો મિત્રો અને એને માઇનસ કરતાં 11 લાવવાના છે. ચાલો કરી દઈએ છીએ આપણે, ભાગલા પાડી દઈએ છીએ. સૌથી પહેલાં આના ભાગ પડશે 90 દુ 180, ના મેળ પડે, આના અડધા કરવાના, ડબલ કરવાના. 90ના અડધા કરો તો કેટલા આવે? 45. ડબલ કરો તો કેટલા આવે? 4. હજી મેળ નહીં પડતો, વાંધો નહીં. 45 ભાગ્યા 3 કરો તો 15 થાય, તો 4 ગુણ્યા 3 કરો તો 12 થાય, બરાબર ને? શું કર્યું મેં અહીંયા? 45 ભાગ્યા 3 કર્યા અને અહીંયા ગુણ્યા 3 કરવા પડે. અહીંયા ભાગ્યા 3 તો અહીંયા ગુણ્યા 3, બરાબર ને? આ નિયમ છે, આ નિયમ છે. ચલો હજુ 15ના ભાગ 3થી પડશે એટલે 5, તો 12 ગુણ્યા 3 કરો તો કેટલા? 36. હજી આપણે 11 તો નહીં જ આવતા. 5ના ભાગ હવે નહીં પડે તો શું કરી દેવાનું? હવે ઉલટું કરી દેવાનું, એટલે ઉલટાવી દેવાની સંખ્યાને. હવે 36ના ભાગલા કરવાના અને આને ડબલ કરવાની. 36ના અડધા કરો તો 18 થાય અને ડબલ કરો તો 10 થાય. 18 માઇનસ 10 11, હજી થતું નહીં. હજી આગળ જઈએ, 18ના અડધા કરો તો કેટલા આવશે? 9. ડબલ કરો 10ના કેટલા આવશે? 20. 20 માઇનસ 9 11. ચાલો ભાઈ, પિક્ચર પૂરું થઈ ગયું, વાર્તા પૂરી થઈ ગઈ. મોટી સંખ્યામાં પ્લસ મૂકવાનું છે કારણ કે અહીંયા મધ્યમ પદ પ્લસમાં છે, નાની સંખ્યામાં માઇનસ કરવાનું છે. હવે આની ગોઠવણી આપણે કરી દઈએ છીએ મસ્ત રીતે. તો 12x² plus 20x minus 9x minus 15 બરાબર 0. બે બેના ગ્રુપો કરો, બે બેના ગ્રુપો બનાવો. આમાંથી શું કોમન નીકળે એવું છે? જો 12 છે ને, 4 તરી 12 થાય અને 20 છે એટલે 4 પંચા 20 થાય, મતલબ કે 4 4 બંનેમાં આવી રહ્યા છે, એટલે 4x આપણે કોમન નીકળે તો અંદર વધશે આપણું 4 તરી 12 અને 4 પંચા 20. એવી રીતે અહીંયા 9 છે, 3 તરી 9 અને 3 પંચા 15, મતલબ કે 3 કોમન નીકળશે. તો અંદર વધશે આપણું 3 તરી 9 માઇનસ માઇનસ પ્લસ 3 પંચા 15 બરાબર 0. બંને કૌંસ સરખા આવે, મતલબ કે ખુશીથી મિત્રો આપણે નાચવા જ માંડવાનું છે. 3x plus 5 અને અહીંયા 4x minus 3 જે બ્લેકમાં લખ્યું છે ને એ પણ લખવા.
હવે આપણે વહેંચણી કરી દઈએ, બરાબર છે ને? સત્તાની વહેંચણી કરી દઈએ એટલે આના બરાબર પણ 0 ને આના બરાબર એ 0 થાય. 3x plus 5 બરાબર 0 અને અહીંયા 4x minus 3 બરાબર પણ 0. પ્લસ 5 છે ને એ માઇનસ 5 થશે અને 3 છેદમાં આવે એટલે અહીંયા બનશે એક્સ બરાબર માઇનસ 5ના છેદમાં 3 થાય. એવી રીતે અહીં પણ જોજો, માઇનસ 3 છે ને આગળ જઈને પ્લસ 3 થશે અને 4 છેદમાં આવશે એટલે એક્સ બરાબર માઇનસ 3ના પ્લસ 3 અને 4 ગુણાકારમાંથી છેદમાં આવે એટલે પ્લસ 4. બસ આને હવે મિત્રો મસ્ત પેનથી તમારે શું તો કે રાઉન્ડ કરી દેવાનું છે, બોક્સમાં પેક કરી દેવાનું છે અને તમારે પછી બોર્ડમાં મોકલી આપવાનું છે, બરાબર ને? અને પૂરેપૂરા માર્ક્સ તમારે તમારા ખિસ્સામાં લઈ લેવાના છે. તો મિત્રો આપણે આ વિડીયોમાં આટલું જ રાખીએ છીએ, બરાબર? હજી આપણે દાખલા નંબર 2માં પણ સેમ રીત જ કરવાની છે, જે અવયવીકરણની રીત છે અને એ પણ ખૂબ સિમ્પલ સિમ્પલ દાખલાઓ તમને આપેલા છે, એટલે એ આપણે આની પછીના વિડીયોમાં પૂરા કરીશું. તો ખાસ જે પણ વિદ્યાર્થીઓ નવા છે, પહેલી વાર વિડીયો જોઈ રહ્યા છે, એ તમામ વિદ્યાર્થીઓ ખાસ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે તમારા માટે મિત્રો ઘણા બધા વિડીયો હજી આવવાના બાકી છે. આપણે આખી જ પ્રેક્ટિસ વર્ક સોલ્વ કરાવવાના છે, બરાબર છે? તમારા માટે બોર્ડમાં મિત્રો જેટલી બી મારથી તમને હેલ્પ થાય એટલી હેલ્પ મારે તમને કરવાની છે. તમારે શું કરવાનું છે? તો તમારે માત્ર ને માત્ર સબસ્ક્રાઈબ કરવાનું છે, બેલ આઇકનને પ્રેસ કરવાનું છે, વિડીયોને લાઇક કરી દેવાનો છે, તમારા મિત્રોને આ વિડીયોને શેર કરી દેવાનો છે. આટલું તમારે કરવાનું છે, બરાબર છે મિત્રો? કારણ કે જેટલા વધારે વિદ્યાર્થીઓ જોડાશે ને એટલું વધારે અહીંથી અમારામાંથી ઉર્જા નીકળશે અને તમારા માટે સારામાં સારા કામ થશે. તો ખાસ જેટલા બને તેટલા વધારે વિદ્યાર્થીઓને જોડો, વિડીયોને જોવા માટે એમને ફોર્સ કરો, લાવો અને ખાસ બધાને આવી રીતે હેલ્પ કરતા રહેજો. તો મિત્રો મળીએ છીએ આપણે આની પછીના વિડીયોમાં, એમાં આપણે દાખલા નંબર 2ના દાખલાઓ પૂરા કરાવીશું.